તો પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોરબંદરમાં વિવિધ હોસ્પિટલોમાં હાથ ધરાયું ચેકિંગ, કે જ્યાં પોરબંદરમાં વિવિધ હોસ્પિટલમાં હાથ ધરાયું ચેકિંગ, ત્યારે પાલિકા, ફાયર અને પીજીવીસીએલ નું સઘન ચેકિંગ, જ્યાં આજે તેત્રીસ હોસ્પિટલમાંથી પાંચ હોસ્પિટલોમાં ચેકિંગ, ત્યારે પાંચમાંથી ત્રણ હોસ્પિટલમાં ફાયર સેફટીમાં ક્ષતિ સામે આવી, ત્યારે હોસ્પિટલ બંધ કરવા ફાયર વિભાગે આપી નોટિસ. ત્યારે આનંદ સર્જિકલ, અર્પણ મેટર્નિટી બંધ કરવા નોટિસ, જ્યાં આસ્થા ચિલ્ડ્રન હોસ્પિટલને પણ નોટિસ ફટકારવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજકોટમાં જે અગ્નિકાંડ થયો હતો અને એને મામલે સમગ્ર ગુજરાતમાં ફાયર વિભાગ દ્વારા જે તંત્ર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે પોરબંદરમાં પણ વિવિધ હોસ્પિટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને આ ચેકિંગ દરમિયાન જે કહી શકાય પાલિકા અને ફાયર તેમજ પીજીવીસીએલનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ત્રેવીસ હોસ્પિટલોમાંથી પાંચ હોસ્પિટલોમાં ચેકિંગ, કે જ્યાં પાંચમાંથી ત્રણ હોસ્પિટલોમાં ફાયર સેફટીમાં ક્ષતિ સામે આવી છે, ત્યારે હોસ્પિટલ બંધ કરવા ફાયર વિભાગે નોટિસ આપી છે, જ્યાં આનંદ સર્જિકલ, અર્પણ મેટર્નિટી બંધ કરવા નોટિસ ફટકારવામાં આવી છે. આ સાથે જ આસ્થા ચિલ્ડ્રન હોસ્પિટલને પણ નોટિસ ફટકારવામાં આવી.
જે રાજકોટમાં બહુ દુઃખદ ઘટના બની ગેમ ઝોનમાં ફાયરની બાબતે, એ બાબતે સરકારશ્રી દ્વારા આદેશ થઈ આવેલ. એ મુજબ નગરપાલિકાના પ્રાદેશિક કમિશનર દ્વારા ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને કમિટીની રચના કરી અને પોરબંદર વિસ્તારમાં, પોરબંદર શહેર વિસ્તારમાં જે જે બિલ્ડિંગો, હાઈરાઇઝ બિલ્ડિંગો છે, હોસ્પિટલો છે, ટ્યુશન ક્લાસીસો, શોપિંગ મોલ વગેરેના ચેકિંગ માટે કમિટી આજે રોજ ફિલ્ડ ઉપર હતી. એમાં આજરોજ હોસ્પિટલના ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ, જેમાં અત્યાર સુધીમાં પાંચ હોસ્પિટલની ચકાસણી કરવામાં આવેલ છે, જેમાંથી ત્રણ હોસ્પિટલો કે જેમાં ફાયર એનઓસી બાબતની કે અન્ય જે બાબતો નહોતી એને નોટિસો ફટકારવામાં આવેલી છે અને આ મુદ્દા બાબતે ઝડપથી ચોવીસ કલાક અથવા અડતાલીસ કલાકની અંદર કોમ્પ્લાયન્સ કરી અને ત્યારબાદ જ આગળ હોસ્પિટલ કાર્યરત રાખવા સૂચનાઓ આપવામાં આવેલ છે.
કઈ કઈ ત્રણ હોસ્પિટલ?
આનંદ હોસ્પિટલ છે, જેમાં કે ફાયર એનઓસી એક્સપાયર થયેલું હતું અને ફાયર સાધનોમાં જે ટેકનિકલ ફોલ્ટ હતો એના અડતાલીસ કલાકની અંદર રિપેર કરી ફાયર એનઓસી રિન્યુ કરાવવા બાબતે સૂચના આપેલ છે, નોટિસ આપેલ છે અને હાલ આનંદ હોસ્પિટલ બંધ કરાવેલ છે. આ ઉપરાંત અર્પણ હોસ્પિટલમાં પણ નોટિસ આપેલ છે અને આ ઉપરાંત અને આસ્થા હોસ્પિટલને પણ નોટિસ ફટકારવામાં આવેલ છે. જે રાજકોટમાં બહુ દુઃખ.